દોસ્તો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, હોટલમાં ચેક ઇન કરી લીધું છે અને જો અમારી આ હોટલનું બહારનું એમ્બિયન્ટ છે. તો હવે નવા બ્લોગની શરૂઆત આબુના હોટેલ સુધીર ન્યૂમાંથી કરું છું. આશા કરીશ કે મારો નવો બ્લોગ, આજનો આબુનો બ્લોગ તમને ગમશે. જો મારો આજનો બ્લોગ ગમે તો મારા આજના બ્લોગને, મારા આજના વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો દોસ્તો, આજના બ્લોગની અને આજના વિડીયોની શરૂઆત કરીએ. જુઓ દોસ્તો, તમને રૂમ ટૂર આપું તો અહીંયા બે સોફા છે, ચેર છે, એની પર સામાન મૂકી દીધો છે. અહીંયા સામાન મૂકી દીધો છે, ટીવી છે, કદાચ રાતે જોઈશું. અહીંયા વોર્ડરોબ છે, નીચે ડસ્ટબિન છે અને આ અમારો બેડ છે. જો નિમી મેડમ, ડ્રાઇવિંગ તો મેં કર્યું પણ થાયકા હોય એવું લાગે છે. અને આ એક બોટલ કોમ્પ્લિમેન્ટરી માટે મળી. એસી રૂમ લીધો, આવીને એસી ઓન કરી દીધું છે. અને આ અમારું બાથરૂમ છે. જો આ બાથરૂમ છે, બાથરૂમ પણ ખાસું નીટ એન્ડ ક્લીન છે અને મોટું છે. નાવાની સેપરેટ જગ્યા છે. અને અહીંથી વ્યૂની વાત કરું તો આ ટાઈપનો વ્યૂ છે. પાછળ ખજૂરીના ઝાડ છે અને હોટલને એવું બધું છે. તો હવે થોડોક આરામ કરી લઈએ અને આરામ કરી અને બહાર જઈએ. આ મારી રૂમ ટૂર હતી. રૂમ ટૂર તમને કેવી લાગી એ મને કહેજો અને નિમીની વિશે કોમેન્ટ કરીને કહેજો, થાકેલી એ લાગે છે, ખરેખર થાકવું મારે જોઈએ કે એને જોઈએ. તો ચાલો દોસ્તો, હવે બ્લોગની આગળ શરૂઆત કરીએ. થોડુંક આરામ કરી અને લકી લેક બાજુ ફરવા જઈશું. જુઓ દોસ્તો, અમે અહીંથી નીકળ્યા છીએ અને પાર્કિંગમાં અમુક પર્સમાં મૂકી કાર અહીંયા પાર્ક કરી દીધી છે. પાર્કિંગ ફૂલ છે બધું. જો અહીંયા બી કાર પાર્ક બધી થયેલી છે અને અહીંયા બીજી હોટલનું કંઈ પાર્કિંગ લાગે છે. અને આ સામે છે ને રિસેપ્શન છે, એટલે અત્યાર સુધીનો સ્ટાફનો બિહેવિયર તો સારો છે. અને અહીંયા સિટિંગ વ્યવસ્થા છે. જો અહીંયા સિટિંગ વ્યવસ્થા છે, અહીંયા બેસીને તમે ચીલ કરી શકો છો એવી વ્યવસ્થા છે. ચેર ને બધી મૂકેલી છે. તો નિમી મેડમ કહે છે, જો અહીંથી અમારો વ્યૂ છે, આ આખો મસ્ત વ્યૂ છે અહીંથી. અને આ સુધીર હોટેલ, સુધીર ન્યૂ અમારી હોટલ છે અને આ ઉપરનું હોટલનું એમ્બિયન્ટ છે. બાજુમાં કઈ બીજી હોટલ છે.
જુઓ મિત્રો, આ મારું હોટલ છે અને આ એક રોડ જાય છે. એ મેં પેલા રિસેપ્શનમાં પૂછ્યું હતું કે મારે વ્યૂ પોઈન્ટ જોવા માટેનું ગુરુ શિખર ને બાજુ જવાનું જાય. અમે આ લકી લેક બાજુ જઈએ છીએ. અહીંથી 900 મીટરનું ડિસ્ટન્સ છે અને એ પહેલાં માર્કેટ ચાલુ થઈ જશે. તો ધીરે ધીરે અમે નીકળ્યા છીએ અને આજુબાજુ બધે છે ને, આ જો આ કિશનગઢ હેરિટેજ હોટેલ છે. આમાં પાર્કિંગ પુષ્કળ છે, પણ આ હેરિટેજ હોટલ છે એટલે બહુ મોંઘી હશે. આપણે ભાવ તો નથી જોઈએ જો આનું. અને આ રીતે ઢાળ ઉતરતા ઉતરતા જઈએ છીએ અને વાતાવરણમાં ઠંડક છે મિત્રો. ઠંડક એટલે એવી બધી ઠંડક નથી કે સ્વેટર પહેરવું પડે, પણ ઠંડક છે. જો અમે બંને ચાલતા ચાલતા જઈએ છીએ. ગરમી બિલકુલ નથી, બિલકુલ ગરમી નથી અને મજા આવે એવું વાતાવરણ છે. અને રાત્રે કદાચ ઠંડી જેવું લાગે થોડી થોડી, પણ વાંધો નથી. હિલ સ્ટેશન છે અને ઉનાળો છે એના પ્રમાણમાં સારું છે. આની આબુની દોસ્તો વાત કરું ને તો સી લેવલથી 4000 ફૂટની હાઇટ ઉપર છે અને આનું ટેમ્પરેચર અત્યારે હાઈ ટેમ્પરેચર 33 ડિગ્રી બતાવે છે અને લો ટેમ્પરેચર બતાવે છે 23-24. જુઓ દોસ્તો, અહીંયા છે ને ટેક્સી પાર્કિંગ છે સામે અને આપણે જવાનું છે આમ લકી લેવલ લેક બાજુ. અને દુકાનોને બધું ચાલુ થઈ ગયું છે. આ પેલા મેં આવ્યા ને ત્યારે કશું નહોતું, આ બધું થઈ ગયું. આ બધું આખે આખું ધીમી કાંઈ કાંઈ હતું નહીં અહીંયા. જમવાના બહુ ઓપ્શન છે, બહુ બધા જમવાના ઓપ્શન છે. જો સામે તંદુરી બાઇટ ને એ બધી બાઇટ છે અને આ બાજુ વાઇન શોપ છે, આબુ રેસ્ટોરન્ટ છે. એટલે જમવાનું તમને અહીંયા કોઈ વાંધો નહીં આવે. અને આ તો ગુજરાતની સરહદ છે એટલે આપણા જેવું જ જમવાનું મળશે. અને મોટા ભાગના છે ને વેજ રેસ્ટોરન્ટ છે, આ જે આ નોન વેજ છે. અને ફ્રૂટ ને એવું બી મળે છે અહીંયા સાઈડમાં. જો અહીંયા છે ને આનું ગ્રાઉન્ડ છે અહીંયા, જો આ બાજુ બાસ્કેટબોલ ને એને કોઈ મેચ ચાલતી લાગે છે. હાવ સસ્તા છે ભાવ પૂછ.
દોસ્તો, આ બધી હોટલો છે, ઉડીપી રેસ્ટોરન્ટ નીચે છે અને ગુજરાતીમાં બી લખેલું છે, ઘણા બોર્ડો છે, મહારાજા કોકટેલ અને બોલિવૂડ રેસ્ટોરન્ટ ને સ્માર્ટ રેસ્ટોરન્ટ ને બધું બહુ બધું ઓપ્શનો છે. અને દોસ્તો, બીજું છે ને, અહીંયા બાઇક ભાડે મળે છે. બાઇકના અલગ અલગ રેટ છે. મને હમણાં બજારમાં પૂછ્યું ત્યારે 250 રૂપિયા કીધા અને ત્યાં હોટલવાળાએ 350 રૂપિયા કીધા. એટલે 350 રૂપિયામાં 100 રૂપિયા કદાચ એનું કમિશન હોય એવું બની શકે. હવે તો જોવું પડે, વિચારવું પડે કે કેવી રીતે લેવાનું. હોટલ ઉપરથી હું લઈશ, કારણ કે હોટલમાં આમાં આવું છે, ઘણીવાર સ્કેમ કરી જાય આ લોકો કે આ સ્ક્રેચ થયા ને આ સ્ક્રેચ થયા ને તમારા પાસે પૈસા વસૂલે. ગોવામાં બહુ થાય છે. શોપો ચાલુ થઈ, રેસ્ટોરન્ટ પૂરા થયા, શોપ ચાલુ થઈ, હેન્ડલૂમની શોપ છે. પછી પાછું ખાવાનું તો છે જ ખરું જ. આ બાજુ વાહ ચાચા વાહ ને બાર બહુ છે બાર. આ માર્કેટ જોઈ લો, માર્કેટ તમને બતાવું છું. આમ કંઈક મ્યુઝિયમ છે. નિર્વા આપણે અમે છે ને પહેલી વાર આવ્યા હતા ને ત્યારે અહીંથી લીધું હતું સ્વેટર. નિમી અહીંથી સ્વેટર લીધું હતું. આપણે આવશું અહીંયા પછી. જો હા, ત્યારે અમે છે ને લગભગ ઓક્ટોબરમાં આવ્યા હતા દિવાળી ઉપર, અને અમારે આખું રાજસ્થાન ફરવાનું હતું એટલે તાત્કાલિક લેવું પડ્યું. તો માર્કેટમાં ફરીને શોપિંગ બી કરી શકો છો એવું અહીંયા બધું છે. અને અહીંયા છે ને બગીચો છે, શાંતિ વિજયજી ઉદ્યાન. અહીંયા બગીચો પણ છે. ત્યાં ચપ્પલની રેડિયો લાગેલી છે, કપડાની રેડિયો લાગેલી છે. પછી અહીંયા થેલા મળે છે અને શોપિંગ માટે બી બહુ છે અને ખાવા માટે બી બહુ છે, કારણ કે આ મેન માર્કેટ છે અને મેન એરિયા આવી ગયો છે. જુઓ દોસ્તો, અહીંયા છે ને આ બાજુ આ એરિયાનું પાર્કિંગ છે કે લકી લેકમાં કે તમારે ક્યાંય ફરવા જવું હોય ને તો એના માટેનું અહીંયા પાર્કિંગ છે. એટલે લકી લેક અહીંથી સીધું જવાનું છે. અને હવે આ માર્કેટમાં નિમીની નજર બગડી છે, આ માર્કેટમાં જઈએ હેન્ડીક્રાફ્ટમાં ને જોઈ લઈએ, એક્સપ્લોર કરીએ અને લેવા જેવું હોય તો કંઈક લઈ લઈએ, ટાઈમ પાસ કરી લઈએ. અને અહીંયા બાસ્કેટ એન્ડ રોબિન્સન, બાસ્કિન એન્ડ રોબિન્સનનો આઈસ્ક્રીમ છે, ખાવાનો છે આપણે.
Mount Abu, Udaipur, Rajasthan.
અહીંયા પેઇન્ટિંગનું કલેક્શન સારું છે અને મૂર્તિનું કલેક્શન પણ સારું છે. લકી લેકની બાજુમાં જ છે આ શોપ, સરસ કલેક્શન છે. એટલે અમે ઊભી ગયા છીએ, ગમી ગયું ને એટલે જોઈએ હવે ગમશે તો લઈ લઈ ગઈ. જુઓ દોસ્તો, અમે વધારે અંદર નજીક આવ્યા અને આ બધી જૂનું છે. પોલો ગ્રાઉન્ડથી આગળ આવી ગયા છીએ અને અહીંયા બી માર્કેટ છે. માર્કેટમાં જઈએ અંદર, અંદર ક્યાંથી જવાય પૂછી લઈએ કોઈને. પાર્કિંગની આગળ માર્કેટ છે એટલે અહીંથી જવાતું હશે. અહીંયા બી પાર્કિંગ છે ને, મેં ત્યાં બતાવ્યું ને ત્યાંય પાર્કિંગ છે, એ જ પાર્કિંગ છે. સામે પેલી દુકાનો છે ને, એ બધું જૂનું શોપિંગ છે, બધી જૂની દુકાનો છે, બહુ બધી જૂની દુકાનો. અને આપણે હવે આ બાજુ એક્સપ્લોર કરીએ. જો અહીંયા છે ને પીની રમકડાની ને એની છે, નિમિયા લેવો નથી ને. અને જો અહીંયા માર્બલના પેલા ખાંડની દસ્તો છે, નિમીને એકવાર ઈચ્છા હતી લેવાની,
છે ને હવે તો છે જીતી નથી.
તો પછી
હું તો ખાલી જોવા ઊભી રહીશ.
હા હા. અને અહીંયા પાણીપુરી પડે છે, નિમીની નજર બગડે તો.
દસ્તો મળે દસ્તો.
હા,
એટલે છોટા નહીં જશે અત્યારે તમે.
પૂછી જવું. ચાલ, ખાલી 10 તો મળશે. હા, શું ભાવ છે? શું ભાવ છે?
આવડે થોડો નાનો
ये 100 रुपये के,
એ इसका कितना?
વાળો જોઈશ.
100 रुपया एक का।
100 रुपया।
આ નાનો વાળો જોઈશ, આ નહીં.
80 रुपया। हाँ, मैंने 80 रुपया।
इसका सही बोल दो।
ऐसे किया है ना भैया, તમે બોલા ને 80 રૂપિયા.
हाँ, नहीं नहीं,
આ શું છે?
આ દીવો કરવા માટે.
દીવો કરવા માટેનું છે. આ આને કઈ મોટો લે ને, મોટી.
મોટો તો છે, મારા નાનો છે ને એ તૂટી ગયો. બધો નતો લેવો છે ને હજી.
સારું ચાલો, 80 કે છે આના. હવે જોઈએ કેટલામાં આપે.
આ દવા
આ ભાઈએ સારો એવો ભાવ કરી આપ્યો એટલે આ ચશ્મા લીધા છે. કોઈ બી ચશ્મા લ્યો 200 રૂપિયા, પણ ભાઈએ સારો એવો ભાવ કરી આપ્યો તો એટલે આ લીધા છે. અને હવે લકી લેકની મેન માર્કેટ આવી ગઈ છે. અહીંયા ભીડ પણ વધી ગઈ છે. આ બાજુ એક્સપ્લોર કરું કે આમ જ જવું છે? હવે છે ને નાના નાના થેલાવાળા મસ્ત આવી ગયા અહીંયા. ને બોર છે, ફ્રૂટ છે, પાછળ ચપ્પલ છે. હવે આ બધા નાના નાના વેપારીઓની દુકાનો આવી ગઈ છે ને આમ જાય ને ઓનેસ્ટ લખેલું છે ને એ બાજુ જાય એટલે લકી લેક. સામે મહેસાણા વાળા કાઠિયાવાડી પંજાબી લખેલું છે. આ ખોડિયાર કાઠિયાવાડી ધાબા, જો ટેસ્ટ ઓફ ભરૂચ અમારો. દોસ્તો જો અહીંયા પાર્કિંગ આગળ મેં ઉપરથી તમને બતાવ્યું હતું ને માર્કેટ છે, એ માર્કેટમાં આવ્યા છીએ. હવે માર્કેટ એક્સપ્લોર કરીએ છીએ. આમાં પણ અલગ અલગ દુકાનો છે, લોકલ દુકાન છે બધી, ને એક્સપ્લોર કરીએ છીએ. અને એની અંદર બી દુકાનો છે. હા, સ્કર્ટની ને પર્સની ને એમાં અંદર બી દુકાનો છે. જોઈએ હવે શું મળે છે. ઉપર મળતું તો એવું જ મળતું હશે એવું લાગે છે.
હવે મારે
જો દોસ્તો, અહીંયા ઓનેસ્ટમાં જમવાનું વિચારીએ છીએ અને આ જમવાનું એનું એમ્બિયન્ટ છે. હવે જઈએ અંદર. સોંગ જોર જોરથી વાગે છે એટલે વધારે નથી કરતો. ચાલો, નગર કોપીરાઇટમાં આવશે ને આમ સીધું લકી લેકમાં, લકી લેક પછી એક્સપ્લોર કરશું. જુઓ દોસ્તો, સોંગ વાગે છે બહુ જોર જોરથી, એટલે કદાચ તમને ખબર નહીં પડે. આ પ્લેન ઢોસો મેં મારા માટે મંગાવ્યો છે ને નિર્મીએ ચાઇનીઝ મંગાવ્યું છે, ચાઇનીઝ ભેળ મારું આવી ગયું છે. ઓનેસ્ટના સાઉથ ઇન્ડિયન સારું જ મળે છે. ચાખ નિમી, નિમી ચાખે છે. 180 રૂપિયાનો ઢોસો છે પ્લેન, સારો છે. ચાલો હવે ચાઇનીઝ ભેળ આવે એની રાહ જોઈએ. જો આ નિમીની ચાઇનીઝ ભેળ આવી ગઈ છે. કેવી છે નિમી? સારી છે. અને આ લસ્સી મંગાવી હતી, લસ્સીમાં ફ્રેશનેસ નથી લાગતી, પણ બે વસ્તુ સારી છે અને થોડીક લસ્સીમાં સ્વીટનેસ પણ વધારે છે. પબ્લિક જુઓ, અત્યારે 8:30નો ટાઈમ થયો છે અને પબ્લિક હજી જુઓ કેટલો રશ છે, કેટલી ભીડ છે. આ બાજુ પબ્લિક, આ બાજુ પબ્લિક, નકરી પબ્લિક જ દેખાય છે. અને આ પબ્લિકને લીધે ભાવ પણ વધી ગયા છે. નીચે જે માર્કેટ છે ને એ માર્કેટ રિઝનેબલ છે, પણ આ બધા ભાવ વધી ગયા છે. એટલે બાર્ગેનિંગ કરતા આવડતું હોય ને તો જ અહીંયા ખરીદી કરાય, બાકી અઘરું છે. મિત્રો, અહીંયા હોટલ તરફથી આપણે દેશી ભાષામાં આ કઠપૂતળીના શો ચાલે છે, પપેટ શો હોટલ તરફથી છે. તો જો જોઈએ છીએ, સારો એવો પપેટ શો છે, મજા આવે છે જોવાની.
મને બી એવું જ કરાય બી આવ્યો.
દોસ્તો, આજે બીજો દિવસ છે. કાલનો બ્લોગ હું એન્ડ ના કરી શક્યો, કારણ કે કાલે અમે લગભગ 9 વાગે હોટલે પહોંચ્યા હતા અને આખો દિવસ ટ્રાવેલિંગ કર્યું હતું ને પછી અમે ફરવા ગયા હતા. ચાલતા ચાલતા લગભગ 2થી 2.5 કિલોમીટર ચાલેલા, એટલે થાકી ગયો હતો. એટલે બ્લોગ કરવાનું એકચ્યુઅલી ભૂલી જ ગયો હતો થાકમાં ને થાકમાં, અને વહેલા સૂઈ ગયા હતા. તો કાલનો બ્લોગ આજે હું એન્ડ કરું છું. આશા રાખીશ કે મારો કાલનો બ્લોગ અને આ આબુની સિરીઝ તમને ગમતી હશે. દોસ્તો, મારો આ બ્લોગ તમને ગમે તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.